મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. આપણી આગળ FARMTRAC ટ્રેક્ટર વેચાવેલ છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર આરોગ્ય બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું હાઇડ્રોલિક જોવા જશે. અને મિત્રો, ઓઇલ પણ તમને ખૂબ જ સારામાં સારું જોવા જશે. બેટરી પણ ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો તારાપુર તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટેના વીડિયો જોવા માટે તમે maher farming channel like, share અને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો ત્રણ લાખની એંસી હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો મિત્રો, વીડિયો જોવા માટે ખૂબ